માનવજ્યોત સંસ્થા દ્વારા ભુજ ખાતે જરૂરિયાતમંદ બહેનોને સિલાઈ મશીન આપવામાં આવ્યા હતા. જોઈએ એક અહેવાલ.
માનવજ્યોત સંસ્થા દ્વારા દાતાશ્રી સ્વર્ગસ્થ રામભાઈ વેલજી હાલાઈ, સ્વર્ગસ્થ વેલજી વીરજી હાલાઈ, સ્વર્ગસ્થ રામજી વેલજી હાલાઈ તથા સ્વર્ગસ્થ વાલબાઈ દેવજી પિંડોરિયા લંડનના સહયોગથી ચાલીસ મહિલાઓને સીવણ મશીન વિતરણ કરવાનો કાર્યક્રમ દાતા પરિવારના શ્રી વિશ્રામ વેલજી હાલાઈ તથા રતનબેન વિશ્રામ હાલાઈની ઉપસ્થિતિમાં માનવજ્યોત કાર્યાલય ખાતે યોજવામાં આવ્યો હતો. પ્રારંભે સંસ્થાના મંત્રી શ્રી સુરેશભાઈ મહેશ્વરીએ મહેમાનોને મીઠો આવકાર આપ્યો હતો. શ્રી રમેશભાઈ મહેશ્વરી તથા શ્રી પૃથ્વીરાજસિંહ જાડેજાએ પ્રસંગ પરિચય આપ્યો હતો. માનવજ્યોત સંસ્થાના ભુજના અધ્યક્ષ શ્રી પ્રબોધભાઈ મુનવરે પ્રાસંગિક ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે ચાલીસ મહિલાઓને પગભર કરવાના હેતુ સાથે સીવણ મશીનો દાતાશ્રીના સહયોગથી અપાયા છે. જેમના ઉપર પરિવારની જવાબદારી આવી પડી છે તેવા કચ્છની અઠ્યાવીસ વિધવા મહિલાઓ, જેમના પતિ કિડની કે કેન્સર જેવી બીમારીથી પીડાઈ રહ્યા છે અને પત્ની જવાબદારી નિભાવી રહી છે, તેવી નવ મહિલાઓને પતિથી છૂટાછેડા લીધા પછી પોતાના પગ પર સ્વનિર્ભર થવા ઈચ્છતી ત્રણ મળીને કુલ ચાલીસ મહિલાઓને દાતાશ્રી પરિવારના વિશ્રામ હાલાઈ તથા રવજીભાઈ પિંડોરિયા અને પરિવારજનોના વરદ હસ્તે સીવણ મશીનો અર્પણ થતાં મહિલાઓ ખુશી વ્યક્ત કરી પગભર થવાની આશા વ્યક્ત કરી દાતા પરિવાર તથા સંસ્થાને આશીર્વાદ પાઠવ્યા હતા. કાર્યક્રમનું સંચાલન ભવાનજીભાઈ ઠક્કરે, જ્યારે આભાર દર્શન શંભુભાઈ જોશીએ કર્યું હતું. વ્યવસ્થામાં રફીક બાવા, દીપેશ શાહ, આનંદ રાયસોની, ચમનલાલ જીવાણી, જયેશ લોડાયા, નીતિન ઠક્કર, જેરામ સુતાર, મુરજીભાઈ ઠક્કર, દિલીપ આચાર્ય, મુકેશ વરુ તથા સર્વે કાર્યકરોએ સહકાર આપ્યો હતો. સંસ્થા દ્વારા અત્યાર સુધી બસો ચાલીસ જેટલી મહિલાઓને સીવણ મશીન અર્પણ કરીને પગભર કરવામાં આવ્યા હોવાનું પ્રબોધભાઈ મુનવરે chanchal news સાથે વાત કરતા જણાવ્યું હતું.
આજે દાતાશ્રી સ્વ વેલજી વીરજી હાલાઈ, સ્વર્ગસ્થ રામજી વેલજી હાલાઈ, સ્વર્ગસ્થ રામભાઈ વેલજી હાલાઈ, સ્વર્ગસ્થ વાલભાઈ દેવજી પિંડોરિયા હસ્તે વિશ્રામભાઈ વેલજી હાલાઈ લંડન, આ પરિવાર દ્વારા આજે ચાલીસ જેટલા બહેનોને સીવણ મશીન અર્પણ કરવામાં આવ્યા છે. ખાસ કરીને અમારી પાસે જેટલી પણ અરજીઓ આવી હતી એમાં ખાસ કરીને અમને અઠ્યાવીસ જેટલી અરજીઓ વિધવા બહેનોને મળી હતી. નવ જેટલી અરજીઓ છે એમાં જેમના જે પત્નીઓના પતિ મોટી બીમારીમાં સપડાયેલા છે, ધારો કે કેન્સર છે અથવા કિડનીની બીમારી છે, એવી અમને નવ અરજી મળી હતી બહેનોની કે અમને પગભર થવું છે, અમારા પતિ બીમાર છે, અમારા ઘરનું ગુજરાન અમે ચલાવશું. તો એવી જે પત્નીઓ છે, એવી મહિલાઓ છે, એમને પણ અમે મશીન આપ્યા છે. તદુપરાંત ત્રણ એમાં બહેનો એવા છે કે જેઓ છૂટાછેડા લીધા છે અને એમને એમ થયું કે ફરીથી અમને પગભર થવું છે, હવે અમારા પગભર થઈને અમારે ગુજરાન ચલાવવું છે. તો એવી ત્રણ મહિલાઓ મળી ને અમે ચાલીસ જેટલી મહિલાઓને આજે સીવણ મશીન અર્પણ કરી રહ્યા છીએ. ત્યારે દાતાશ્રીની ભાવના અને માનવજ્યોત સંસ્થાની લાગણી અહીં સાકાર થઈ છે. ઘણા બધા બહેનો આજે પગભર થશે તેની અમને ખુશી છે. માનવજ્યોત સંસ્થાએ અગાઉ બેસો સોળ જેટલી મહિલાઓને સીવણ મશીનો આપ્યા છે. આજે વધુ ચાલીસ મહિલાઓને અમે લોકોએ મશીન આપી દાતાઓના સહયોગથી અને એમને પગભર બનાવ્યા છે. ત્યારે માનવજ્યોત સંસ્થા આનંદ લાગણી અનુભવે છે અને આ બહેનોને પણ અમે કીધું છે કે તમે આ મશીનની સારી જાળવણી કરજો, કોઈ પણ મશીનને વેચતા નહીં અને તમે પગભર થાવ એવી જ અમે તમને શુભેચ્છા પાઠવી છે.
નામ વિશ્રામ વેલજી હાલાઈ છે ને હાલ હું લંડનમાં રહું છું.
જે સેવાકીય કામગીરી કરી છે, કઈ કઈ રીતના તમને વિચાર આવ્યો ને હવે કેવું લાગે છે તમને?
આ ગયા વર્ષે મારા ફ્રેન્ડ્સ જે અત્યારે લંડન છે પણ લગભગ શિયાળામાં માધાપર રહે છે, તો એને મને માનવજ્યોત સંસ્થા વિશે વાત કરી ને મારા બેનના છોકરા રવજી એ સંસ્થામાં ઇન્વોલ્વ હતા, એટલે એને મને વાત કરી. તો લાસ્ટ યર હું આઠ આઠ મશીનો ને આઠ આઠ ટ્રાયસિકલો હું બે દાન કરી દીધું હતું. એટલે મેં ખાલી ટ્રાય કરવા કીધું કે આ સંસ્થા કેવી છે, ને પછી મને એ લોકોએ બધું ઇન્ફોર્મેશન ને બધું મોકલાવ્યું, એટલે મને થયું કે આમાં હવે વધારે દેવાની જરૂરિયાત છે. તો મેં એ લોકોને કોન્ટેક્ટ કર્યા કે તમને કઈ કઈ ચીજોની અત્યારે જરૂરિયાત છે. તો એ લોકોએ મને લિસ્ટ આપ્યું ને મેં જોયું કે ટ્રાયસિકલો ને મશીનોનું લિસ્ટ લાંબુ છે, તો મેં એ પૂરું પાડ્યું. પછી ઓક્સિજન મશીન્સની જરૂર હતી, એ કર્યો, વોટર બેડ્સ, પછી વોકર્સ, ગ્લુકો મશીન્સ, પછી કયું બીજા વ્હીલચેરો, દસ વ્હીલચેરો. એટલે એ લોકોને જે અર્જન્ટલી જરૂરિયાત હતી, મેં કીધું કે હું પૂરી પાડીશ.
આવો વિચાર તમને ક્યાંથી આવ્યો? કઈ રીતે તમે આ
એટલે એવું છે કે અત્યારે આ લેડીઝ છે બધી વિડોઝ છે, તો બિચારીઓને અત્યારે છે તે આ રોજગારી ચાલે. હવે ત્યાં ઘરમાં બેઠે બેઠે કોઈના સાડીના ફોલ્ડ કે આ કે ગમે તે કરવું હોય તો એનું ગુજરાન ચાલે, એ જ અમારી ઈચ્છા હતી. ને બીજું નાના, અત્યારે તો હું આ તમારી સંસ્થાને હું નાના બાળકોને પણ મને બહુ વધારે ઇન્ટરેસ્ટ છે એ લોકોને હેલ્પ કરવાનો.
કેવી ખુશી છે, કેવી લાગણી અનુભવ છો?
ના ના, અમે તો બહુ ખુશી છીએ ને લેડીઝને જોઈને એમ થાય કે જે દાન કર્યું છે વર્થવાઇલ છે.
બીજાઓને શું કહેશો, સારા માર્ગે આવા પૈસાનો દાન કરે?
ના, અમે અત્યારે અમારા ફ્રેન્ડ્સ છે ગમે તે એને વાત કરશું કે આ દાન દેવા જેવું છે ને બહુ જ છે યુઝફુલ છે ને I think કોઈની લાઈફ સુધરે તો બહુ સારું કહેવાય.